ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારે આંખે પાટો બાંધી અને આ હાથમાં જે દડો છે ને એને આંટવાની હરીફાઈ છે. એક આર્ટિસ્ટ જુઓ આ ચકરડું રહ્યું ને એમાં ઊભો રહી જશે, એને સટકવાનું નહીં કે સામાવાળો સટકવાનું નહીં.
આમ આમ દડો આવતો સટકવા નહીં.
અને સામોવાળા માણસ એને આંખે પાટો બાંધ્યો હોય છે અને જે સકડામાં ઊભો હોય છે એને બોલવાનું, અવાજ આપવાનો અને અવાજની દિશામાં દડો ઘા કરીને આંટવાનો.
હા,
આંખે પાટા હશે, બોલો સામો માણસ અવાજ આપશે, એ અવાજની દિશામાં તમારે બોલ ઘા કરવાનો છે અને આંટી જાય એવા દસ ઘા તમને આપવામાં આવશે. જે બધાથી ઝાઝા ઘા આંટશે એને મારા તરફથી દસ હજાર રૂપિયાનું રોકડું ઇનામ જડશે. તો હા, તો ભૂરા
સકડા વારા ફરતી વારા ઊભું રહેવાનું તો ઠીક ને, એક ઊભો રહેશે ને તો ટેનિસ નો દડો ચોટી જાય છે.
પણ મિત્રો એ દડો તમે જુઓ, કોઈ છોકરા ઓલું ન કરતા. આ બોલ હાવ રહ્યો ને, જો આ દડો કોઈ લાગે એવો નથી.
નથી. હા, તે એમ કયો ને.
હા, એ બોલ રહ્યો ને લાગે એવો નથી. રેડી? તો ભૂરાભાઈને આપણે પાટો બાંધો અને દસ ઘા એમને પહેલાં
રેડી, હાલો,
ચાલો બાંધી દો.
દઈ દઈ.
કાંઈ વાંધો નહીં.
હવે ભૂરાભાઈ તમને દુલારામ બોલશે એટલે તમારે ઘા કરવાનો છે.
હા હા
ધીરે ધીરે સે મેરે જિંદગી મેં આના, ધીરે ધીરે સે મેરે દિલ કો ચુરાના, જા જા કબૂતર જા હો,
આઈ તો નહીં હજી નહીં.
ના ના, અને જો અને વય
આટ્યો નથી ઓય બાપા નહીં કરે.
હા
બાપા ન કરે તો જો કેમેરો તમને બેયને સપોર્ટ કરે છે, ખોટું તો થશે જ નહીં.
હાલ
તમ તાર ગીત ગા.
ગીત ગા,
જા કબૂતર જા,
આંટી ગયા.
હાટી ચાલો એક.
હાલો, ત્રણ દડામાં એક દડો ભૂરાભાઈ આંટી ગયા છે આંખે પાટા બાંધીને.
બસ કબૂતર નું જ ગા.
જા કબૂતર જા હો, પ્રેમનો મારો સંદેશો.
ચાર,
એકેય નો આ કાઢ્યો.
એક આંટા, ચારમાં એક આંટા.
પ્રભુ સ્વરામ.
રામ રામ બોલ તો હાલશે.
હે,
હા ચાલુ રાખ.
ચાલો હાલ રેડી, આ દે.
આટ્યો
ના, પાંચ પાંચ.
મારો ખચડા ક્યાં ઊભો.
હાલો,
હાય
ઓ શીલા વીરા
સો સ ગા.
મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે
તું જાજા થોડું કા ગા.
આઠ.
દેશ.
તમારી પાસે ત્રણ ઘા હે ભૂરાભાઈ, હજી એક જ આંટા હો.
હે
હા,
હાય
ઓ શીલા વીરા તમે
અરે
નથી, બે ઘા.
કોઈ
માજો ક્યાં જો.
આય
હે હે આ ક્યાં દડો?
હાલો, બે ઘા.
અંતરિયા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણા દેશ.
શું થયું? નથી આટ્યા. લાસ્ટ ઘા ભૂરાભાઈ, એક જ ઘા તમે આટ્યા હો.
હે
તમારી પાસે છેલ્લો ઘા છે દસ ઘામાં
ભૂરાભાઈ યાર હારી ગયો, તારે પૂરું થઈ ગયું.
ગા ગા
હવે તારે કોઈ દી તું જિંદગીમાં ન આય, પૂરું થઈ ગયું.
એ અરે પૂરું થઈ ગયું ભાઈ.
પૂરું. તો ચાલો, મેં તો અમારા ભૂરાભાઈ એક જ બોલ દુલારામભાઈને આંટે આટ્યા છે ને હવે અમારા દુલારામભાઈ એમની હારે ટક્કર લેવા આવી ગયા છે. અને હા
ભૂરાભાઈ એક જ મારી કે ને તમે જોવો એમ ન મરાય ભૂરાભાઈ.
હે આ તો શબ્દ વેદી.
શબ્દ શબ્દવેદી બાણ છે. શબ્દવેદી બાણ કોને માર્યા હતા એ તમે યાદ કરી લ્યો.
એ હાલો ભૂરાભાઈ ગાવ.
એ પરદેશી પરદેશી
હાલે
નથી
જાણા નહીં.
કા ન હોય.
નથી આટ્યા. હા, કેમેરામાં કમ્પ્લેટ સીન હું આખો રાખું, ક્યાંય ખોટું થશે નહીં. તમારે આટ્યા નથી તમે. ભૂરાભાઈ ગાવ.
હે રામ લખમણ બે બાંધે વરે રામૈયા.
નો આટ્યા,
નથી.
નો આટ્યા. હાલો
હે રામના બાણ વાગ્યા મને હરિના બાણ વાગ્યા.
આટી ગયા, એ આટી ગયા.
ઈ બાણ વાગ્યા.
હાલો હા, ત્રણમાં ત્રણમાં એક ઘા.
હા ઈ જ ગા.
ભૂરાભાઈ હારે થઈ ગયા હો.
અવાજ આજ
એ હરિ તારા છે હજાર નામ.
આ બે બે ચારમાં બે.
આ આટી ગયા હો.
ભૂરાભાઈથી આગળ વહી ગયા.
એ કયા કયા નામે લક્ષ્મી કંકોતરી.
શું થયું?
લગભગ નતા આટ્યા.
આટી ગયા.
આટી ગયા. હાલો આ તો આટી ગયા.
પાંચમાં ત્રણ. હાલો પાંચમાં ત્રણ. હાલો
અવાજ આજ નહીં કઈ,
હા આટી જાત તું. હે રામ જોવા,
છમાં ત્રણ. હાલો છમાં ત્રણ. ગાવ ભૂરાભાઈ ગીત.
હે રામ સિયા રામ સિયા રામ.
આટી ગયા.
રામ નું નામ લઉં તું આટી જશો.
એ તો વાત છે.
હવે રાવણ નું લેવું,
સાતમાં ચાર.
હવે રાવણ નું લેવું જો તું
સાત ઘામાં ચાર ઘા આટી ગયા છે. એ હાલો
કે મારો રામ રમે ધર્મ ના આ બાપા રે આટી ગયો
હાલ પાંચ. આઠમાં પાંચ. આઠમાં પાંચ સારા આટી ગયા હો.
હે
હા હાલો
કે હરિના માર્ગે જાવું મારે.
નથી. નવમાં પાંચ. લાસ્ટ ઘા છે તમારી પાસે.
કે લાલ લાલ જોગીડા મારે લાલ જોગીડા.
હાલે
આટી ગયા.
જોગીડા આટી ગયો હો.
દસ ઘામાં દુલારામભાઈ છ ઘા આટી ગયા.
હારામ હારા હટી ગયા.
ડોલીભાઈ રેડી થઈ ગયા હો.
રેડી રેડી હો.
હાલો ભૂરાભાઈ ગાવ.
એ રામ લીલું પીળું પોંજરું કડાવો કે પોંજરામાં પોપટ બોલે.
નથી. હાલો એક ના એક ખાલી. ગાવ.
એ ગોરી એવો એવો
વચમાં ગયો.
હે
એ ગોરી એવો એવો,
ચાલો મિત્રો, ડોલીભાઈને બે ઘામાં એક ઘા ટચ થઈને ગયો એટલે એ ગણાઈ જાય છે. હાલો રેડી? હાલો ડોલીભાઈ,
એ ગોરી એવો એવો ઘાઘરો લઈ આવો કે પોંજરામાં પોપટ બોલે.
ક્યાં ગયો?
યો સીધે સીધો.
અલ્યા હા હા હા
હાલો ત્રણ ઘા, ત્રણમાં એક. હાલો
એ તમે ઘાઘરો પહેરીને
ચાર, ચારમાં એક, ચારમાં એક,
મને
ઈ ચારમાં એક.
એ પોપટ જાણીને મેં તો પોંજરું ગળાયું.
હાલો
રાહુલા
પાંચમાં એક, કટો કટી, પાંચમાં એક, પાંચમાં એક,
કોઈનું ઇનામ નથી, ઇનામ જ મારું હે.
એ પંખીડા રે ઉડીને જાજો પાવાગઢ રે.
સ, સ માં બે. હાલો એ આંટી ગયા એટલે સ માં બે. હાલો ભૂરાભાઈ ગાવ.
એ રામ જોવા હાલી રે જીવન જવા હાલી.
હાથમાં ત્રણ. હાલો કટો કટી,
એટલે આ કેટલામાં છે? હાથમાં ત્રણ બધા ઘા આટવાના હે.
હાથમાં ત્રણ. હા,
કે રમો રમો રામદેવ તેલો કવર મારી.
આઠમાં ચાર,
રામનું નામ લઈને આ
બે ઘા આંટે તો બરોબરી થાય.
હા બરોબર રીતે.
હા હાલો,
એ હાલો ને આપણા મલકમાં, આપણા મલક એ
હા લાસ્ટ ઘા
હા હા લા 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 લા
કનૈયા કે લાગી મુજે હરી હરી ગુડિયા
નો આયતા ને.
નો આઈટો.
હા
દસ હજાર નો મળે, પૂરું થઈ ગયું.
હે બાપ ના
અરે મળશે તારા ભાગના આજ છે, ક્યાંય નો જાય.
હે
હા મોજ કર, એ શું આંટી જાય એમ.
હા જા ઉભા.
રામ રામની માળા ભજો.
રૂડીને રંગીલી રે વાલા તારી
હા વાલા તારી આંટી ગયા.
આટી ગયો,
હા
હા
ઓ આદત પડી તને રોજ યાદ કર
હા
દુલારામ,
આટી ગયો.
હા
હા બે બે આટી જાય. હવે બીજું કા
મન સાહેબની મેડી ઓ
આ ત્રણ.
હા ત્રણ.
હે
અય મન સાહેબ નહીં, કઈક બીજું કા,
આ નથી.
હા એમાં નો આય લે.
બસ એવું ને એવું ગા.
ચારમાં ત્રણ.
ચાર માં ત્રણ.
ગાવ.
હા આંટી ગયા.
આટી ગયો.
હા એ પાંચમાં ચાર.
પાંચમાં. હા
દુલારામ કઈક બીજું ગા.
ગાવ
હા એવું, હા એવું ને એવું.
ગાવ.
Ready ready.
કેટલા ઘા થયા?
હા ત્યાં ને.
હા સાતમાં ચાર.
હા
ગાવ.
જાઓ.
આઠ આઠમાં ચાર. વાહ ભાઈ વાહ દુલારામ વાહ.
નથી આટ્યા.
નવમાં ચાર.
હાલો હવે પૂરું.
તો વાંચું તો એમ જ છે.
હા. ઓ ઓ ઓ ઓ.
આ આટ્યા.
વાહ દુલારામ વાહ, કરી હો તે.
હજી તો છે.
એને આમ રાયડું પાડ્યું એટલે નો આટ્યા તમે રાયડું ઉપર માર્યું ને એટલે.
ઓ ઓ ઓ.
હા, નકર ઓલા ચાર આટી ગયા હતા.
એને ભાઈ એવું જ કર્યું.
આજે આમ રાયડું નાખીએ.
આમ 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 કરો, આમ કરો ને તાર દડો લાવો. હાલો, ઇનામ લાવો.
એને મોટી જશે.
હા તો એ પાકું. હાલો, એ તો વ્યવહાર જ છે ને.
અહીં તો વ્યવહાર જય જ એમાં.
તો ચાલો મિત્રો, આખરે અમારા દુલારામભાઈ વિજેતા થયા છે અને હવે અમે નવા વિડીયા સાથે મળશું. જય માતાજી, જય.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.